તારું નામ શું છે? અર્જુન. તારું? રાણો. અને તારું? પરબત. જોવો, ઠેલો ભરે છે. શું છે કલ્પેશભાઈ, હવે તમારે ક્યાં જવાનું છે?
મહુવા.
હવે મિત્રો, આપણે જોવો, કલ્પેશભાઈ મહુવા જવા નીકળે છે. બીજું? બીજું? હવે અત્યારે જોવો, આપણે ભૂરો રહ્યો, ટાયર ખોલે છે. આમ જોવો તમે.
ચાલુ વરસાદે સર્વિસ થાય.
હા, જો આપણે ચાલુ વરસાદે સર્વિસ કરે છે, પણ આપણે શું છે કે ભાઈ, હમણાંથી સર્વિસ નથી કરાવી અને ગારો ને એ બધું કાઢવાનું હતું. હે?
બહુ મેલી થઈ ગઈ છે.
મેલી તો થઈ ગઈ છે, પણ વ્યવસ્થિત કરવાની છે આપણે.
અરે, કમ્પ્લીટ થઈ જાય.
હમણાં કમ્પ્લીટ ઘૂઘરા જેવી થઈ ગઈ છે ને?
જેવી થઈ જાય. અરે, ભાઈ, ઘટે ને ઘટે તો જિંદગી જ ઘટે.
ના, ના, વાહ ભાઈ વાહ, લ્યો.
હા.
ડબ્બા પાસેથી ટર્ન મારવાનો છે. સર્વિસ કરવાનું કટારિયા. અહીંયા ગાડીઓ બધી આપણે જે બાલાજીની છે ને, અહીંયા સર્વિસ થાય. જો તમે, અંદર પડ્યું છે બાલાજી કંપનીમાં, કેમ કે આપણે કાટો રહ્યો ને ત્યાં કરાવ્યો હતો. હા, ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને મિત્રો, આગળના વિડીયોમાં જોયું હોય છે કે ભાઈ, આપણે રાજકોટ આવી ગયા હતા. એટલે રાજકોટ આપણે બાલાજી કંપની રહીને એમાં ગાડી આપણે ખાલી કરવાની હતી. એટલે મિત્રો, આપણે ત્યાંથી કંપનીએથી આવતા રહ્યા હતા, જે બાલાજી કંપનીનું ગોડાઉન છે, એટલે ત્યાં માલ સ્ટોક કરતા છે. ત્યાં આપણે અત્યારે જોવો આવી ગયા છે અને ગાડી અત્યારે જોવો લગાડી દીધી છે. અને આપણે અડધી તાલપત્રી ખોલી છે. જે આપણે બ્લેક નાખેલી હતી એ આખી હકેલી લીધી છે. ખાલી આપણે જે પીળા કલરની રહીને અડધી ખોલી નાખી છે, કેમ કે આપણને મેનેજરે કીધું કે અડધી ખોલી નાખો અને હમણાં આપણે સેમ્પલ પાસ થાય ને પછી આપણે ખાલી કરવાનું ચાલુ થઈ જાય છે. અને આપણે જુઓ, બધા મજૂરી આવી ગયા છે. એટલે હવે થોડીક વારમાં આપણે ગાડી ચાલુ થઈ છે. અને આપણે અત્યારે છે મેટોડા જીઆઈડીસી અંદર, જુઓ તમે. એટલે હવે આપણે જોવી હવે કેટલી વાર લાગે છે. અને મિત્રો, આપણે જે ગોડાઉન અંદર રહીએ ને એમાં કામ કરીએ એ બધા લેડીઝ જ છે, એટલે ત્યાં આપણે વિડીયો ઉતારવા નહીં જાય, કેમ કે આપણે લેડીઝ કામ કરતા હોય એટલે આપણે વિડીયો લેતા જ નથી. પણ તોય આપણે ત્યાં એલાઉટ નથી અને આપણે વિડીયો નથી ઉતારવાના. એટલે જોવી હવે ક્યારે આપણી ગાડી ખાલી થઈ છે. મજૂર નહીં તો જાજા છે એટલે વાર નહીં લાગે. એટલે હવે હમણાં ચાલુ કરે, સેમ્પલ પાસ થઈ જાય ને પછી. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. અને આપણે મેટોડા જીઆઈડીસી છે. કમ્પ્લીટ આપણી ગાડી ખાલી થઈ ગઈ છે અને ખાલી કરીને અત્યારે જો આપણે નીચે જે પ્લાસ્ટિક હતું ને એ બધું જો હકેલી નાખ્યું છે, કેમ કે આપણે હજી મેંદો રહ્યો એ થોડોક વેરાણો હતો. અને મિત્રો, અત્યારે જો ગાડી ખાલી થઈને વરસાદના છાંટા વતન આપણે ચાલુ થઈ ગયા છે મેટોડા જીઆઈડીસીમાં. એટલે અત્યારે જો એક આપણે અહીંયા ભારત બેન્ચ ગાડી રહીને એ વતન લાગેલી છે, એ આપણા પછી આવી છે. એટલે અત્યારે જો કમ્પ્લીટ લાગી ગઈ છે. આપણે રાજકોટની જ છે BY. અને વરસાદ રહ્યો એ થઈ ગયો છે ચાલુ. આપણી ગાડી ખાલી થઈને વરસાદ આવ્યો એટલે આપણે એટલા ભાગશાળી, નકર થોડાક હેરાન થાત. કલ્પેશભાઈ દાંત કાઢે ત્યાંથી બેઠા બેઠા. આવ્યો ને વરસાદ, કામ થઈ ગયું ને. કેમ કે નકર મિત્રો આપણે થોડાક હેરાન થાત. એનું કારણ છે કે અડધી ગાડી રહીને એ અંદર રહેતી હતી, અડધી બહાર રહેતી હતી. જો આપણે વરસાદ ચાલુ થાય ને તો પછી બીજી વાર આપણે તાલપત્રી નાખવાનું થાત. એટલે હવે આપણે કમ્પ્લીટ ગાડી ખાલી થઈ ગઈ છે એટલે ઉપાધિ નથી. એટલે હવે ખાલી આપણે બિલ લઈને અહીંથી નીકળવાનું છે અને બાલાજી કંપનીમાં જવાનું છે કાંટો કરવા. એટલે હવે આપણે અહીંથી બિલ લઈને પછી નીકળી. આ રીતનો પ્લાન છે. અને મેંદો રહ્યોની જો અહીંયા ખાલી થાય છે, આ રીતનો મશીનમાં પછી અંદર જતો હોય છે. એટલે હવે આપણે આ ગાડી ખાલી થાય. आपने वो उधर से ही लोडिंग किया था ना, वो अपना हम आए थे, आप त्रिपाल बांध रहे थे ना उधर, त्रिपाल बांध रहे तो रात में सो गए थे ना, इसलिए लेट आए, तुम्हारे पहले हम आ गए थे।
डीजल
हैं डीजल
डीजल हाँ, डीजल करके आया इसलिए रुक गया।
ઠીક હે. હવે મિત્રો, આપણે જો હારે જ હતી આ ગાડી છે, પણ એ થોડાક વચમાં રસ્તામાં રોકાઈ ગયા હતા એટલે લેટ થઈ ગયા હતા. એટલે હવે આપણે અહીંથી બિલ લઈને પછી નીકળી.
નીકળી ગયા છે ગોડાઉનેથી અને હવે આપણે જવાનું છે બાલાજી કંપનીમાં, કેમ કે આપણે કાંટો રહ્યો ને ન્યા કરાવ્યો હતો. એટલે વરસાદ રહ્યો થઈ ગયો છે ચાલુ. એટલે હવે આપણે અહીંથી ટર્ન મારી દે ડ્રાઈવર સાઈડ. એટલે હવે આપણે પાછું જવાનું છે કંપનીએ. અને રાજકોટમાં વરસાદ થઈ ગયો ચાલુ. કલ્પેશભાઈ રાજી થઈ ગયા, વરસાદ આવ્યો. હે
હા, હવે કેટલો આવડો આવે છે?
હે
કેટલો આવડો આવે?
હવે ગાડી ખાલી થઈ ગઈ ને. એટલે હવે મિત્રો આપણે હેલા જાય કંપનીએ અને કાંટો ને એવું બધું કરાવીને પછી આપણે ફોન કરીએ ટ્રાન્સપોર્ટરને, કેમ કે આજ મિત્રો રવિવાર છે એટલે આજ તો આપણો ક્યાંય ભરવાનો ચાન્સ છે નહીં. તોય આપણે બધાને ફોન કરી દઈ કઈ બાજુ આપણે સેટિંગ થાય ભરવાનું. રાજકોટ મેટોડા. પવન સારો આવે છે, ઓલો લીમડો રહ્યો પડે ને એવો થઈ ગયો. જો કંપની આગળ પહોંચવા આવ્યા છે અને આપણે આગળથી ટર્ન મારવાનો છે ખાલી સાઈડ. આપણે આજે આ ડબ્બો જાય ને એ ડબ્બા પાસેથી ટર્ન મારવાનો છે. હા, ડબ્બા પાસે જ આપણે ટર્ન મારવાનો છે. લ્યો, એટલે હવે મિત્રો આપણે ટર્ન મારી દઈ ખાલી સાઈડ. સીધી આપણે સામે જ દેખાય આપણી બાલાજી વેફરની કંપની.
અત્યારે લગભગ છૂટા છે એવું લાગે છે. કેટલા વાગ્યા છે? કેમ કે બધા અંદરથી મજૂર છૂટી છૂટીને આવે છે. એ જે 10:50 થઈ છે, તો લંચ બંચ પડ્યો હોય છે કાંઈક. અને હવે મિત્રો આપણે અહીંયા કાંટોને એવું કરાવવાનું છે, તો કાંટો કરાવી લઈ. અને આ પેલા આપણે હવે કટારિયા ગાડીઓ સર્વિસ કરવાનું. કટારિયા અહીંયા ગાડીઓ બધી આપણે જે બાલાજીની છે ને અહીંયા સર્વિસ થાય. જો તમે અંદર પડ્યું છે. આપણે કાંટો કરવાનો છે એટલે કાંટા ઉપર ચડાવી દે સીધી, કોઈને પૂછવાનું નથી, સીધે સીધી ચડાવી જ દેવાની છે. હાલો, કાંટા ઉપર ચડી ગઈ છે. એટલે હવે આપણે હાલ્યા જાય ઓફિસે. કાંટો ને એવું કરાવીને નીકળી ગયા છે. અને હવે આપણે હાલ્યા જાય આમ ગ્રીન લાઈન ચોકડી બાજુ, કેમ કે અત્યારે આપણે બાયપાસમાં હાલ્યા જાય છે. અને વરસાદ તો મિત્રો જોવાનું તો આવે છે ને જાય છે એવું બધું છે, એવો બધો ખાસ દેખાતો નથી. એટલે હવે આપણે ગ્રીન લાઈન ચોકડીએ પેલા હાલ્યા જાય, પછી ત્યાં જઈને કાંઈક ગોઠવણ કરી. બાયપાસ પૂરો કરીને અને અત્યારે જો આપણે જામનગરવાળા રોડ ઉપર ચડી ગયા છે. એટલે હવે આપણે જવાનું છે ગ્રીન લાઈન ચોકડીએ. એટલે આગળ હવે આપણે માધાપર ચોકડીએ જ પાછો ટર્ન મારવાનો છે. અને અત્યારે વરસાદ આપણે રાજકોટમાં ધીમી ધારે ચાલુ છે, બહુ નથી પણ ધીમો ધીમો આવે છે. ખાલી કરીને આવતા રહ્યા છે ગ્રીન લાઈન ચોકડીએ. અને અત્યારે જો ચાલુ વરસાદે સર્વિસ કરી છે.
અને અમે સર્વિસમાં ચાલુ વરસાદે સર્વિસ થાય.
હા, જો આપણે ચાલુ વરસાદે સર્વિસ કરે છે, પણ આપણે શું છે કે ભાઈ હમણાંથી સર્વિસ નથી કરાવી અને ગારો ને એ બધું કાઢવાનું હતું.
બહુ મેલી થઈ ગઈ છે, બહુ મેલી થઈ ગઈ છે.
હે, મેલી તો થઈ ગઈ છે પણ વ્યવસ્થિત કરવાની છે આપણે.
અરે કમ્પ્લીટ થઈ જાય, ઉઘરા જેવી થઈ જાય.
હમણાં કમ્પ્લીટ ઘૂઘરા જેવી થઈ ગઈ છે ને.
અરે કાંઈ ઘટે જ નહીં, ઘટે તો જિંદગી જ હા મોજ, હા.
ના ના, વાહ ભાઈ વાહ, લ્યો આપણે મોજીલા ભાઈ છે, કઈ ઘટે નહીં એવું છે. અને અત્યારે જુઓ આપણે સર્વિસ થઈ અને વરસાદ રહ્યો એ છે ચાલુ. એટલે જોવી હવે આપણે એ કલાક વાર તો આપણે અહીંયા સર્વિસમાં વહી જઈ છે. અને ક્યાં આપણે આજ તો રવિવાર છે એટલે મિત્રો ક્યાંય ભરવાનો તો આપણે ક્યાંય ફોન કરવા જેવો જ નથી, પણ આપણે ગાડીના ઝીણા મોટા કામ કરાવી. એક સાઈડ સર્વિસ થઈ ગઈ છે અને આપણે અત્યારે ચાલુ વરસાદે ગાડી સર્વિસ થઈ છે. અને અત્યારે જોવો પાણી રહ્યું એવું અને વરસાદનું જોવો ભરાઈ ગયું છે ફૂલે ફૂલ. અને વરસાદ આ બાજુ આપણે સારો છે, ઓલી બાજુ આપણે જે મેટોડા ગયા ને ત્યાં એટલો બધો નતો, બાકી અહીંયા તો સારો વરસાદ પડી ગયો છે. એટલે અત્યારે જોવો ઠાઠામાં ફુવારો મારે છે. જોવી હોય છે તો અડધી પોણી કલાક વહી જાય છે. અને આપણે આજી ડેમ વાળો રસ્તો છે, જે આપણે આરટીઓ ઓફિસ ને માર્કેટિંગ યાર્ડ વાળો રસ્તો રહ્યો ને એ રસ્તા ઉપર આપણે સર્વિસ કરાવી છે. એટલે અત્યારે આપણે ચોમાસામાં સર્વિસ તો ન કરાવે, પણ તોય આપણે હું છે કેદુની કરાવી નથી અને ચેચીસમાં ગારો એટલો ચોઈટો હતો, એટલે અત્યારે આપણી પાસે ટાઈમ હતો કે ભાઈ આપણે સર્વિસ કરાવી નાખી. ચેચીસમાં તમે જોવો કેટલો આપણે ગારો ચોટેલો છે. આ એમ કે આ બાજુની સાઈડ છે, ઓલી બાજુ તો થઈ ગઈ છે, એટલે આપણે સર્વિસ કરાવવી પડી એમાંથી, કેમ કે આપણે ઘણા ટાઈમથી હમણાં સર્વિસ નથી કરાવી. એટલે શું છે કે ગારો રહ્યો ને એ ફૂલે ફૂલ જામેલો છે, એટલે એના હિસાબે આપણે સર્વિસ કરાવી છે. અને એ આપણે પાછી હતી એવી ને એવી થઈ જ જઈ છે, પણ તોય અત્યારે આપણે કરાવી નાખી તો સારું. એટલે હવે ઓલી બાજુનો ભાગ કમ્પ્લીટ થઈ ગયો છે અને આ બાજુનો ભાગ કમ્પ્લીટ કરવાનો છે. અને કલ્પેશભાઈ રહ્યા એ અંદર ગાડી આપણે ચોખ્ખી કરે છે, પગારને એવું બધું સાફ કરે છે. હાલ્યા જાય છે બાઉન્ડ્રી બાજુ. અને આપણે આ હીરાસર એરપોર્ટ આગળથી ખારેક લીધી હતી, કેમ કે આપણે ત્યાં જાજી દુકાનો હતી, એટલે આપણે દુકાનો એટલે રેકડીઓ હતી, રોડ ઉપર વેચાતી હતી, એટલે આપણે જો ખારેક લીધી છે. અને મિત્રો આપણે આને આપણે દેશી ભાષામાં આને ખલેલા કહેવાય, અને બીજો મિત્રો બધા અલગ અલગ નામ કહેતા હોય, બાકી આપણે એક ખજૂર કહી અને એક આપણે કઈ ખલેલા, એટલે બે વસ્તુ કહેવાય. બાકી બીજે કઈ અલગ કહેવાતું હોય તો કમેન્ટ કરીને કહીજો, તો આપણને ખબર પડે કે ભાઈ આનું નામ બીજા ક્યાં આપણે જે રાજકોટ ડિસ્ટ્રિક્ટમાં તો આ જ બોલે છે. આપણે સુરત ડિસ્ટ્રિક્ટમાં છે કે વડોદરા છે કે પછી આમ પાલનપુર, બનાસકાંઠામાં હું કે એની કમેન્ટ કરીને કહીજો વતન કે ભાઈ તમારે આને ખારેક જ કે ને, કેમ કે ઓલા નથી કહેતા કે બાર ગામે બોલી બદલે, તો ભાઈ આપણે એ બાજુ કઈ અલગ બોલતા હોય તો કોમેન્ટ કરીને કહીજો એટલે આપણને ખબર પડે. કેમ કે આપણે તો આને ખારેક અને ખલેલા કહી છે, બાકી તો પછી આ બીજે શું કહેવાતું એ બહુ આપણને ખ્યાલ નથી. અને હવે મિત્રો આપણે હાલ્યા જાય અને સીધા બાઉન્ડ્રી બાજુ. અને અત્યારે જો આપણે આપણું જે આ ઢારવાળો રસ્તો રહ્યો એ આપણે પૂજારાના બોર્ડથી વખણાય છે. એટલે જો બે બાજુ પૂજારાના બોર્ડ મારેલા છે અને ઓપ્પો કંપનીનો સિમ્બોલ મારેલો છે, એનું બોર્ડ જ મારેલું છે. એટલે હવે આપણે હાલ્યા જાય સીધા બાઉન્ડ્રી બાજુ. આવતા રહ્યા છે બાઉન્ડ્રીથી સીધા ચોટીલા. અને ચોટીલા અત્યારે જો આપણે આવડ હોટલે ઊભા રહ્યા છે. અને અત્યારે આપણે જોવો ટાયર રહ્યું ને એ એક આપણે ખોલવાનું હતું, એટલે એ ખોલી નાખ્યું છે. અને એક ટાયર રહ્યું એ આપણે જવા દીધું છે રિમોટમાં. એટલે હવે એ ટાયર ને એ રિમોટ ને એ તો આપણે એક બે દીમાં થઈ છે. એટલે ક્યાં લગનમાં આપણે આ ટાયર ને એ બધું અદલા બદલી કરી નાખી અને આપણે ભરવાનું નહીં બધું તો કાલે જ સેટિંગ થઈ છે. એટલે અત્યારે જોવો આપણે ભૂરો રહ્યો એ ટાયર ખોલે છે. અને જોવો તમે, એટલે હવે મિત્રો આપણે ટાયરને એવું ચડાવી દઈ અને પછી આપણે અહીંયા નાહી ધોઈ લઈએ આવડ હોટલે. અને મિત્રો આપણે જોવો દર વખતે આ ભૂરો હોય એ વતન અત્યારે જોવો ટાયર ફિટિંગ કરે છે. हाँ, ये बंदा तो दूसरा आ गया ना,
हाँ, नया आ गया, नया बंदा।
वो किधर गया?
वो दूसरी दुकान में गया है।
दूसरी दुकान पे गया है। ये बंदा दूसरा आ गया। એટલે અત્યારે જોવા ટાયરો અહીંયા બધા ફિટિંગ થાય છે. આ ટાયરો તો આ ભારત બેન્ઝના છે. અને આપણે આવડ હોટલ આપણા બધાના ટાયરો અહીંયા પડ્યા છે. ગાડીઓવાળા જે આપણે અહીંયા આવડ હોટલે ઊભા હોય ને બધાની વ્હીલ પ્લેટો અને બધાના નામ સહિત બધાની વ્હીલ પ્લેટો પડી. જો આપણી વ્હીલ પ્લેટ આવડી આ પડી છે, કેદું નહીં પડી છે. જો 7412 નંબર લખેલી રહીને એ આપણી વ્હીલ પ્લેટ છે. અને બધી ગાડીઓની જો અહીંયા વ્હીલ પ્લેટો પડી છે. અને આપણા ટાયરો અહીંયા જ પડ્યા છે બધા. આપણા ત્રણ ટાયરો અહીંયા છે એમ. એ હવે જ્યારે આપણે જરૂર પડે ત્યારે આપણે આમાં જ ગોતવાનું રહે, કેમ કે બધાયનું પાછું આપણે નામ અને ટાયર નંબર લખેલા હોય. આપણે આમાં ટાયર ક્યાંક પડ્યા છે ને તો આમાં જ હશે ગમે ત્યાં.
તો શું છે કે બધાને અદલા બદલી થતા હોય એટલે અંદર બહાર થઈને આમ લાઈનમાં વહી જાય. તો બધાના નામ લખેલા છે ગાડીઓના. નહીં હોય તો બધા અલગ અલગ નંબર છે, લગભગ નહીં હોય તો 100-150 ગાડીઓના ટાયર હશે. જો આમાં એટલા પડ્યા છે. જો તમે આપણે આમાં ટાયર ત્રણ ગોતવાનું થાય તો આપણે તો આ બધા ટાયર ફેરવવામાં જ રહી. આપણો નંબર ક્યાંય દેખાતો છે એ નહીં, એટલે હશે ખરા, પણ એ આપણે આમાં ગોતવું પડે ને નિરખી નિરખીને કયું આપણું ટાયર આમાં છે ઈ. હા રહ્યું આપણું આ ટાયર છે લગભગ, અને નીચે રહ્યું ને એ લગભગ 99.99 આપણું ટાયર છે. ના ના એ નથી. આ બાજુ હોય તો આ બાજુ જોવી. એટલે આપણે જરૂર નથી, આ તો ખાલી આપણે આટો મારી. અત્યારે નહીં ભેગું થાય, જ્યારે જરૂર હશે ને તેથી ગોતવું પડશે. અત્યારે જરૂર નથી એટલે આપણે મહેનત ઓછી કરી છે. હવે જરૂર પડશે ત્યારે તો પૂરતે પૂરી મહેનત કરવાની થઈ છે, કેમ કે ગમે ત્યારે આપણે ટાયરની તો જરૂર પડવાની જ છે. એટલે હવે મિત્રો આપણે ટાયર ચડાવીને અને પછી આપણે નાહી લઈ, નાહીને પછી કંઈક ભરવાનો ને એનો ફોન કરવાનો છે. ટાયરોને એવું બધું કમ્પ્લીટ કરીને અને અત્યારે જોવો ગાડી સાઈડમાં રાખી દીધી છે. અને આપણા જોવો બધા સબસ્ક્રાઈબર હોય, આપણા વિડીયો બધા જોવો હો ને? હે, તું તો ઓળખી ગયો હતો ને કા? તારું નામ શું છે? અર્જુન. તારું? રાણો. અને તારું? પરબત. હવે મિત્રો આપણે જો આપણા સબસ્ક્રાઈબર ભાઈઓ છે ને અત્યારે આપણે ગાડી જોઈ ગયા એટલે ઓળખે જ છે આપણને, કેમ કે આપણી હોટલનો આપણો સ્ટોપ અહીંયા જ છે, આપણે પુંજાબેની હોટલ જોવો, આવડ હોટલ. એટલે હવે મિત્રો આપણે અહીંયા નાહી ધોઈ લઈ, નાહી ધોઈને પછી ટ્રાન્સપોર્ટરને ફોન કરી આપણે ભરવાનો. અને બધી ગાડીઓ અત્યારે જોવો અહીંયા સાઈડમાં પડી છે, કેમ કે અત્યારે હવે ચોમાસાના હિસાબે આવી ગઈ છે મંદી, એટલે હું છે ગાડીઓ બધી અત્યારે પડી છે. જો આ બાજુ પડી છે અને આ બાજુ પડી છે. અને કલ્પેશભાઈ અત્યારે જોવો ઠેલો ભરે છે. શું છે કલ્પેશભાઈ, હવે તમારે ક્યાં જવાનું છે?
મહુવા.
હવે મિત્રો આપણે જોવો કલ્પેશભાઈ મહુવા જવા નીકળે છે, એટલે નાહી ધોઈને પછી આપણે નીકળી અહીંથી. હાલો લ્યો બધાને રામે રામ કહી દો અને બધાને કહી દો ચેનલને શું કરવાનું? બીજું? બીજું શેર અને કમેન્ટ કરજો. હવે મિત્રો આપણે જોવો બધા આપણા સબસ્ક્રાઈબર ભાઈને મળી લીધું છે અને હવે આપણે અહીંથી નાહી ધોઈને પછી આપણે નીકળી.